સામે છે મલ્લો ગોરી બીજી.
हमारा छक्का.
સિક્સર. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મારી કીધે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. જો કે આજે આપણે આવ્યા છીએ shiyal bet na dariya kinare મેચ રમવા, એટલે કે ગલી ક્રિકેટ રમવા. વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હોય, એટલે કે શિયાળ બેટ બ્લોગમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારા આવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. જો કે અત્યારે પાણી ભરાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. જો કે કાલે આવ્યા હતા નાવા અને તે વિડીયો તમે ના જોયો હોય તો મારા લિંક કોમેન્ટમાં છે, ત્યાં જોઈને તમે જોઈ શકો છો. તો અહીંયા છે મેહુલભાઈ નદા.
એક ફોકી ગઈ મેહુલભાઈ.
તો અત્યારે ચાલુ છે ફોકી રમવાનું. મેહુલ ગયો છે.
આ જોઈ શકો છો, અહીંયા ઓલા ભાઈએ ફિલ્ડિંગ કરી જોરદાર.
અત્યારે વિષ્ણુભાઈ ફેંકે ને રોહિતભાઈ રમેશ, તમે જોઈ શકો છો, એક ફોકી હોઈ ગઈ.
તો આને કહેવામાં છે ગલી ક્રિકેટ. તમે જોઈ રહ્યા છો, અત્યારે વારો આવ્યો છે છોટુનો. આ છે મેહુલ, બે રમી રહ્યા છે. અમે બોલ ફેંકવાનો છે, પેલો જ બોલ ગયો છે બહાર.
ચલો ભાઈ લોક, તો અમે આવ્યા છીએ મેચ રમવા.
તો સંજયભાઈને અત્યારે દા આવી ગઈ, તમે જોઈ શકો છો મિત્રો. અને વિષ્ણુભાઈ કાંઈ કહે કે સંજયની દા આવી ગઈ. અત્યારે ફેંકે છે ને સંજયભાઈ રમે છે, તમે જોઈ શકો છો.
તો અહીંયા બોલ ફેંકાઈ રહ્યો છે અને સંજયને થઈ છે બે ફોકી. આઉટ.
જોઈ શકો છો મિત્રો, વિષ્ણુભાઈ મેચ રમે છે ક્યારે જો. કે ટાબરિયા પણ મેચ રમવા લાગી ગયા, તો રમે છે ક્યારે. યોગેશભાઈ કે ક્યારે મેચ રમવા લાગી.
તો તમે જોઈ શકો છો, પાછળ પાણી ભરવાનું ચાલુ થઈ ગયું છે ને હજી રમવાનું ચાલુ છે, એટલે કે આગળ થોડા જ સમયમાં આપણે અહીંયા પૂરું કરીશું. સામેથી આવી રહ્યા છે મેહુલને.
તો અહીંયા રમવાનું રહ્યું છે, સંજય રમી રહ્યો છે. આવો તો હવે આવ્યું છે સોટું. પાણી ભરવાના ચાલુ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ફીસ પાય પાણી પહોંચવા જ લાગ્યું છે. હવે સોટો આઉટ થઈ ગયો છે. હવે આવે છે મેહુલ.
મેં ઓલી એક સગડી નાખીને બતાવે.
સામે છે મલ્લો, ગોરી બીજી.
એક બોલમાં બે સગડી.
તો અહીંયા મેહુલે મારી છે દુડી.
તો મેં દોઢ.
તો અહીંયા મેહુલે નાખે છે સિક્સર, પાણીમાં જાય છે દડો. તો દડો આવી ગયો છે. સંજયનો સામનો કરી રહ્યો હતો રોહિત. તો જોઈશું શું મારશે. વાઈટ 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 બરા.
બોલ નથી.
તો ફરી એકવાર સંજય ફેંકી રહ્યો છે, સામે છે રોહિત. બોલ છે, બોલ છે. સંજય બોલ ફેંકી રહ્યો છે, સામે છે રોહિત.
ઓ જોરદાર ચક્કા માર.
સિક્સર.
મેહુલ.
તો ફરીથી પાણીમાં હવે જઈશે મેહુલ લેવા.
મેરા મોબાઈલ
મેહુલ જાય છે લ્યો.
મેરી પાકીટ ભી તું રાખ.
તો તમે જોઈ શકો છો ફરી એકવાર મેહુલ જઈ રહ્યો છે દડો આંબા. તો કે આ વખતે ગયો છે બહુ દૂર. તો હું કેવું મેહુલભાઈ તમારે?
તો હવે બધા રમી રમીને થાકી ગયા છે, તો અમે ઘેર જઈશ ને દડો પાણી ગયો હતો એટલે હું લેવા ગયો હતો, તમે વિડીયોમાં જોયો મને.
હેલો મિત્રો, અમે પણ થાકી ગયા છીએ ને અમારે ભરાઈ ગયા છે પાણી. તો આગળ અમે થોડીક વારમાં પાણી ભરાઈ જ જશે, એટલા માટે અમે ઘરે જઈશું અને ઘરે જઈને જમવાનું બમવાનું જમીને પાછા નકળશું આંટો મારવા.
તો તમે જોઈ શકો છો પાણી પણ ભરાઈ ગયા છે. કાલે તમે વિડીયો ન જોયો તો જોઈ લેજો, કેમ કે અમે અહીંયા છીએ એટલે કે નાતા હતા ડંકે, તે વિડીયો પણ અપલોડ કરી દીધો છે. જલ્દી જઈને જોઈ આવો. વિડીયો સારો લાગે તો તેને પણ લાઈક કરજો. તો હવે પાણી ભરાઈ રહ્યા છે, તમે પાછળ જોઈ શકો છો. એટલે કે મેચ રમવાનું કોઈ મેર આવે એમ નથી, 30 સુધી પાણી પહોંચી ચૂક્યા છે. તો આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. સારો વિડીયો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.